ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પાર્ટી અને એઆઈસીસી દ્વારા rajkot જિલ્લા કોંગ્રેસના પ્રમુખ પદે મને જવાબદારી સોંપવામાં આવી છે. આજે પદગ્રહણ સમારંભમાં સમગ્ર સૌરાષ્ટ્રભરમાંથી આગેવાનો, અમારા પ્રભારીશ્રીઓ, તમામ જિલ્લાના પ્રમુખશ્રીઓ સહિત rajkot જિલ્લાના તમામ ગામે ગામથી કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓ, આગેવાનો ઉપસ્થિત રહ્યા છે. કોંગ્રેસ પાર્ટીએ rajkot જિલ્લાના જે સંગઠન છે, સંગઠનનું માળખું વધારે મજબૂત અને સુદૃઢ બને એટલા માટે મને આ જવાબદારી સોંપી છે.
પાસે મંજૂરી માંગવા
આગામી ચૂંટણી પહેલા અમે બૂથ લેવલ સુધીનું સંગઠનનું માળખું મજબૂત બનાવીશું અને લોકોને કનેડતા જે કાંઈ પ્રશ્નો છે એ પ્રશ્નો માટે, ખેડૂતોનો પ્રશ્ન હોય, મહિલાઓની સુરક્ષાની વાત હોય, મોંઘવારીની વાત હોય, બેરોજગારીની વાત હોય કે અત્યારે જે કરંટ ઇસ્યુ છે કે આખા rajkot જિલ્લાની અંદર દારૂ, જુગાર, ઓનલાઈન જુગારની જે બદી ફેલાઈ રહી છે અને પોલીસ અને સરકારી તંત્રની મીઠી નજર નીચે આ ચાલી રહ્યું છે, એની સામે આખા rajkot જિલ્લાની અંદર કોંગ્રેસ પાર્ટી એકજૂટ થઈ અને આંદોલનનો માર્ગ અપનાવશે.